કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને પટનામાં છઠ પૂજા કરી, મુખ્યમંત્રી નીતીશ કુમારે તેમના નિવાસસ્થાને હાજરી આપી. 12 રાજ્યોમાં મતદાર યાદી સુધારણાના નિર્ણયને ચિરાગ પાસવાને આવકાર્યો. કેન્દ્રીય મંત્રી અને લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના અધ્યક્ષ ચિરાગ પાસવાને પટણા સ્થિત તેમના નિવાસસ્થાને પરિવારજનો સાથે છઠ મહાપર્વની ઉજવણી કરી હતી. તેમણે અસ્તાચળગામી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને રાજ્યની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ તેમના ઘરે પહોંચ્યા હતા અને ખરનાનો પ્રસાદ ગ્રહણ કરી તેમણે છઠ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. પત્રકારો સાથેની વાતચીતમાં ચિરાગ પાસવાને જણાવ્યું છે કે છઠ પર્વ સાથે તેમની અંગત યાદો જોડાયેલી છે અને તેઓ આ પરંપરાને નવી પેઢી સુધી પહોંચાડી રહ્યા છે. તેમણે છઠ્ઠી મૈયાને બિહારના વિકાસ માટે પ્રાર્થના કરી, જેથી રાજ્ય આવનારા વર્ષોમાં એક વિકસિત ક્ષેત્ર તરીકે ઉભરી આવે. રાજકીય વિશ્લેષકો દ્વારા નીતિશ કુમારની આ મુલાકાતને આગામી વિધાનસભા ચૂંટણી પહેલા રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનના બે મુખ્ય સહયોગીઓ વચ્ચે સદભાવનાના સંકેત તરીકે જોવામાં આવી રહી છે. આ સાથે જ ચિરાગ પાસવાને ભારતીય ચૂંટણી પંચ દ્વારા 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીના વિશેષ સંઘના સુધારણાના બીજા તબક્કાની જાહેરાતના નિર્ણયને આવકાર્યો હતો. તેમણે જણાવ્યું કે આ એક મહત્વપૂર્ણ પગલું છે, જે મતદાર યાદીને અદ્યતન અને શુદ્ધ બનાવશે. આ સુધારણા પ્રક્રિયા 4 નવેમ્બરથી શરૂ થશે અને અંતિમ મતદાર યાદી 7 ફેબ્રુઆરી 2026ના રોજ પ્રકાશિત કરવામાં આવશે.
अनाउंसमेंट हो गया है।
होना भी चाहिए, बिल्कुल होना चाहिए। हम लोगों ने जब बिहार में भी एसआईआर का फैसला चुनाव आयोग के द्वारा लिया गया, हम लोगों ने पूरी तरीके से इसका समर्थन किया और ये समय समय पर ये एक ऐसी प्रक्रिया है जिसका पालन होता रहा है। लंबे समय से नहीं हुआ था, जिसकी वजह से कई राजनीतिक दल, कांग्रेस जैसे दल, इन्होंने सवाल उठाए थे वोटर लिस्ट में धांधली को लेकर। मुझे लगता है इस प्रक्रिया के माध्यम से वो रिवीजन हुआ है जिसकी ज़रूरत थी। कई ऐसे साथी जो पलायन करके बाहर चले गए, कई जिनका दुखद निधन हो गया या कईयों की डुप्लीकेसी, इन तमाम चीज़ों के निवारण के लिए यही एकमात्र प्रक्रिया है। जैसे इसका बिहार में इस प्रक्रिया को अपनाया गया है चुनाव आयोग के द्वारा, पूरे देश में पहले ही कहा गया था किया जाएगा। आज मुझे लगता है जब हम लोग ये कर रहे हैं तो चुनाव आयोग की प्रेस कॉन्फ्रेंस भी थी और बाकी राज्यों में भी इसको कराने का फैसला लिया गया होगा।